નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. આજના આધુનિક અને ફાસ્ટ જમાનામાં દિવસે ને દિવસે મહિલાઓમાં સ્તન કેન્સર અને ગર્ભાશય કેન્સરના પ્રમાણમાં વધારો નોંધાયો છે, ત્યારે મહિલાઓમાં કેન્સર વિશે જાગૃતિ લાવવા ભારત વિકાસ પરિષદ મોડાસા દ્વારા આયોજિત the Gujarat cancer અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ અમદાવાદના સહયોગથી મહિલા કેન્સર નિદાન કેમ્પ મોડાસા પાવન સિટીમાં યોજાયો હતો, જેમાં 100થી વધુ મહિલાઓએ કેમ્પમાં રજીસ્ટ્રેશન કરાવીને પ્રાથમિક ચેકઅપ કરાવીને કેમ્પનો લાભ લીધો હતો. મોડાસામાં આયોજિત સ્તન અને ગર્ભાશય કેન્સર કેમ્પમાં કેન્સરના નિષ્ણાત ડોક્ટરો દ્વારા જાણવા મળ્યું હતું કે કેન્સર થવા પાછળના મુખ્ય કારણ જંક ફૂડ, બહારના નાસ્તા અને જીવનશૈલી મુખ્ય જવાબદાર છે. અને વધુમાં જણાવ્યું હતું કે સ્તન કેન્સર રોગ એ પીડા વગરનો રોગ છે, તેથી ટેસ્ટ વિના ચોથા સ્ટેજ સુધી પહોંચી શકે છે. જેથી કોઈપણ મહિલાને કોઈપણ પ્રકારના લક્ષણ કે ગાંઠનો અનુભવ થાય તો તાત્કાલિક નજીકના હોસ્પિટલનો સંપર્ક કરી સારવાર કરાવવા જણાવ્યું હતું. ભારત વિકાસ પરિષદ દ્વારા આયોજિત સ્તન અને ગર્ભાશય કેન્સરની તપાસ માટે 5000નો ખર્ચ થતો હોય છે, જ્યારે કેમ્પમાં માત્ર 100 રૂપિયા રજિસ્ટ્રેશન ફીમાં તપાસ કરાવીને મહિલાઓએ ભારત વિકાસ પરિષદ મોડાસાના કેમ્પનું આયોજન કરવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. મોડાસા ખાતે યોજાયેલ સ્તન અને ગર્ભાશય કેન્સર કેમ્પમાં ભારતીય વિકાસ પરિષદના પ્રમુખ સુમંતભાઈ પટેલ, મંત્રી મૌલિકભાઈ પટેલ, ખજાનચી જયેશભાઈ ગાંધી, મહિલા સહયોજિકા મિત્તલબેન સોની તેમજ સમગ્ર કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવીને કેમ્પને સફળ બનાવ્યો હતો. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
મારું નામ રીતુ સંજયકુમાર પટેલ છે. આજે અહીંયા મોડાસા ખાતે મહિલાઓના માટે ખાસ ગર્ભાશયનું કેન્સર અને સ્તન કેન્સર વિશેનો એક કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યો છે. ભારત વિકાસ પરિષદ તરફથી કરવામાં આવેલો છે. હાલમાં આ કહીએ ને તો કેન્સર માટે એક ખાસ બાબત એ છે કે અત્યારે બહારના જંક ફૂડ અને મેઇન તો આપણા જે નાસ્તાના પેકેટ છે એના કારણે થાય છે. મહિલાઓમાં આ વસ્તુને જાગૃત કરવા માટે અહીંયા ભારત વિકાસ પરિષદે એક ખાસ કેમ્પ રાખેલું છે, જેના દ્વારા સતત આપણને જાણવા મળ્યું અને જેના કારણે નિદાન થયું અને ઘણી બધી મહિલાઓને એના કારણે નિદાનના અર્થે, સારવાર અર્થે સૂચના પણ મળી અને સલાહ પણ મળી કે જેના કારણે દરેક મહિલાઓને એક જાણવા મળ્યું કે પોતે આ ભાગ જેવું કે કેન્સર એના એક ભાગરૂપમાં પોતાના શરીરમાં આ ખોડખાપણ છે કે નહીં, અથવા તો છે તો એનું અચૂકથી અને સચોટ નિદાન કરવું વહેલી તકે એ જાણવા મળ્યું છે. અને ખાસ કરીને આ આભાર માનીએ તો ભારત વિકાસ પરિષદનો, જેમણે આ કેમ્પ આયોજન કર્યું અને એના કારણે ઘણી બધી મહિલાઓએ અહીંયા ભાગ લીધો છે, જેમાં મેં પણ એક ખુદ ભાગ લીધો છે. અને બીજું તો કહીએ કે બજારમાં આની કિંમત મહિલાના સ્તન કેન્સર અને ગર્ભાશયના કેન્સરને નિદાન કરવાની ફી ગણીએ તો 5000 રૂપિયા છે, જે અહીંયા ફક્ત અને ફક્ત 100 રૂપિયામાં રજીસ્ટ્રેશન કરાવી અને દરેક મહિલાઓને ભાગ લેવાનો એક અમૂલ્ય તક મળી છે. તેના માટે ભારત વિકાસ પરિષદ મંડળને ખૂબ ખૂબ આભાર. Thank you.
હું જયેશ ગાંધી, ભારત વિકાસ પરિષદ મોડાસા પ્રમુખ. અત્રે મોડાસા ખાતે આજે પાવન સિટીમાં ભારત વિકાસ પરિષદ અને અમદાવાદ કેન્સર સોસાયટી દ્વારા મહિલાઓના ગર્ભાશય અને સ્તનના કેન્સરનું નિદાનનું કેમ્પ રાખેલ છે. ભારત વિકાસ પરિષદ છેલ્લા 10 વર્ષથી મોડાસામાં સામાજિક ક્ષેત્રે ઘણા બધા ઉત્કર્ષ કામ કરી રહ્યું છે. એ પૈકી આજે મોડાસા પાવન સિટી ખાતે અમદાવાદ કેન્સર સોસાયટી તથા ભારત વિકાસ પરિષદ સહયોગથી મહિલાઓ માટે સ્તન અને ગર્ભાશયના કેન્સર નિદાન કેમ્પ રાખેલો છે. જો કોઈ મહિલાને જરૂરિયાત જણાય તો મેમોગ્રાફી પણ ત્યાં રૂબરૂ કરવામાં આવે છે. અત્રે અહીંયા મોડાસા કેન્સર હોસ્પિટલથી સંજીવની રથ પણ સાથે છે, ત્યાં તાત્કાલિક મેમોગ્રાફી ટેસ્ટ થાય છે. જો કોઈ મહિલાને જરૂરિયાત જણાય તો આગળ ડૉક્ટરની સલાહ લેવા માટેનું પણ અહીંયા સૂચન થાય છે. મોડાસા અત્યારે જે કેમ્પ થયો એમાં 100થી વધુ મહિલાઓએ ભાગ લીધો. દરેકને સંતોષપૂર્વક નિદાન થયું છે. જેને જરૂરિયાત જણાઈ અને મેમોગ્રાફી પણ કરવામાં આવી છે. ખાસ કરીને મહિલાઓનો સંપર્ક કરતા એવું જાણવા મળ્યું કે જંક ફૂડ અને આપણી જે નવી લાઈફસ્ટાઈલ છે, વધારે પડતું બહારનું ખાવાથી, તળેલું ખાવાથી, જંક ફૂડ ખાવાથી જે કારણે શરીરમાં જે તકલીફ થાય છે આપણે કેન્સર વિશેની, એનું આજે દરેક રીતે સચોટ નિદાન થાય, ભવિષ્યમાં આવા રોગ ના થાય એ માટે પણ દરેકને સલાહ આપવામાં આવી. ભવિષ્યમાં આવા વધુ કેમ્પો તથા સમાજ ઉપયોગી કામ ભારત વિકાસ પરિષદ મોડાસા ખાતે કરતું રહેશે અને કરશે. આભાર, જય હિન્દ.
नमस्कार, मेरा नाम डॉक्टर करण रामनाथकर। सबसे पहले मैं भारत विकास परिषद को धन्यवाद देना चाहता हूँ कि उन्होंने ये इनिशिएटिव लिया है कैंसर स्क्रीनिंग प्रोग्राम का, जहाँ पर ब्रेस्ट स्क्रीनिंग के लिए मैं आज लोगों का एग्जामिनेशन करने वाला हूँ। सबसे पहले मैं अपना इंट्रोडक्शन दे लेता हूँ। मैं एक कैंसर तज्ञ हूँ जो अहमदाबाद में मैं प्रैक्टिस करता हूँ। कैंसर के बारे में थोड़ा मैं ज्ञान देना चाहता हूँ, जैसे कि महिलाओं में ब्रेस्ट कैंसर या सर्वाइकल कैंसर, ये बहुत कॉमनली हम आजकल रूटीनली एनकाउंटर कर रहे हैं। लेकिन इसका कारण क्या है और लोगों में अभी भी वो चीज़ है कि क्यों होता है, कैसे होता है और उसे कैसे टाला जा सकता है। तो ब्रेस्ट कैंसर जो है वो बहुत ज़्यादा शहरी औरतें में होता है because of lifestyle. Lifestyle की वजह से उन्हें ये होने के चांसेस बहुत होते हैं। जैसे कि हम आजकल की ज़माने में बहुत ज़्यादा फास्ट लाइफस्टाइल बोलते हैं, इस वजह से हम fat food, fat rich food वगैरह खाते हैं, जिसकी वजह से इसे होने के चांसेस ज़्यादा होते हैं। पर घर पे महिलाओं को ये कैसे पता चले कि हमें इस चीज़ का एक्सपोजर है या हमें ये चीज़ हो सकती है? तो मैं ये सब एडवाइस करना चाहता हूँ कि आपको सेल्फ एग्जामिनेशन में सबसे पहले तो बहुत ज़्यादा फोकस करना पड़ेगा, जिसमें आपको घर पे ही ड्यूरिंग टेकिंग अ बाथ, मतलब स्नान करते वक्त आप आपका खुद का एग्जामिनेशन कर सकते हो। और अगर आपको कोई गांठ वगैरह महसूस होती है आपके स्तन में या कहीं पर भी, या तो आप जल्द से जल्द आपके नियरेस्ट डॉक्टर को आपको कंसल्ट करना है।
ठीक है? ऐसे नहीं है कि वो एक माइनर या कुछ मेजर है, लेकिन आपको एक डॉक्टर उसको बेटर तरीके से आपको एक्सप्लेन कर सकता है। एट the same time अगर डिस्चार्ज, जो निपल से जो डिस्चार्ज होगा या फिर वो ब्लड आ रहा है या फिर पस आ रहा है, तो उस समय में तो आपको बिल्कुल जाना चाहिए, बिना बेझिझक जाना चाहिए, मुझे ये कहना है। बाकी लाइफस्टाइल मॉडिफिकेशन ये हम सबको एडवाइस करते हैं, क्योंकि सब आजकल वर्किंग वुमेन है, वर्किंग एटमॉस्फेयर है, जिसमें हम ये दुर्लक्ष्य हो जाता है कभी कभार। तो इसकी वजह से इसे नज़रअंदाज नहीं करना है और जल्द से जल्द आपके डॉक्टर के पास आपको आना है। एंड सर्वाइकल कैंसर के लिए भी इसका भी प्रमाण आजकल बढ़ता जा रहा है, तो इसके लिए अभी वैक्सीनेशन अवेलेबल है, तो उसके लिए भी आपको आपके नियरेस्ट डॉक्टर को जाकर दिखाना है और जांच करानी है और ये इसका टीकाकरण करवाना है।
મારું નામ મૌલિક જયંતિભાઈ પટેલ, ભારત વિકાસ પરિષદમાં મહામંત્રી તરીકે કામ કરી રહ્યો છું. આજ રોજ અમે ભારત વિકાસ પરિષદ મોડાસા શાખા અને જીસીઆરઆઈની ટીમ દ્વારા મહિલા કેન્સર નિદાન કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં 100 કરતાં વધારે મહિલાઓએ ભાગ લીધો છે, જેમાં મુખ્યત્વે ગર્ભાશયના મુખનું અને સ્તન કેન્સરની તપાસ કરવામાં આવે છે. આજ રોજ વધી રહેલા મહિલાઓમાં સ્તન કેન્સર અને ગર્ભાશયનું કેન્સરનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે. તેની જાગૃતિ માટે અમે આજે મોડાસા ખાતે જીસીઆરઆઈના સહયોગથી અમે એક પ્રોગ્રામનું આયોજન કર્યું છે, જેમાં ડૉક્ટરો દ્વારા સંવાદથી જાણવા મળ્યું કે જેનું મુખ્ય કારણ જંક ફૂડ અને નાસ્તા અને લાઇફસ્ટાઈલ જે જવાબદાર છે. તો એના માટે મહિલાઓની જાગૃતિ કરવા માટે અને જીવન બચાવવા માટે એક આજે નવો અભિગમ અમે ચાલુ કર્યો છે અને સારો એવો પ્રતિસાદ મહિલાઓ તરફથી મળ્યો છે, જેનો અમે વારંવાર આનું ફરીથી આયોજન કેમ્પનું થાય એવું અમે સફળ આયોજન કરીશું, જેના માટે અમે સહયોગી મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે સાથે જે મહિલાઓની જરૂરિયાત લાગે તેમની મેમોગ્રાફી પણ જીસીઆરઆઈ તરફથી ફ્રી ઓફ કોસ્ટમાં મફત નિદાન કરી આપવામાં આવે છે, જેનો અમે ખૂબ ખૂબ આભારી છીએ.
મિત્તલબેન સોની, મહિલા સંયોજિકા, મોડાસા ભારત વિકાસ પરિષદ દ્વારા આયોજિત મહિલા ગર્ભાશય સ્તન કેન્સરના નિદાનનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આજ રોજ મોડાસા પાવન સિટી ખાતે રાખેલ છે, જેમાં 90 બહેનોએ ભાગ લીધો છે. આજના જમાનામાં ફાસ્ટફૂડના ખોરાકના હિસાબે જે કેન્સરના પ્રમાણ વધી રહેલા છે, તે આવા કેમ્પ દ્વારા નિદાન થઈ શકે તે માટે મોડાસા ભારત વિકાસ પરિષદ જે આયોજન કરેલ છે તે માટે સમગ્ર ટીમનો આભાર વ્યક્ત કરું છું અને જે અમદાવાદથી બધી ટીમ પધારેલી છે ડૉક્ટર્સની, તેમનો પણ હું આભાર વ્યક્ત કરું છું.